મિત્રો, અત્યારે ડાયાબિટીસના કેસ વધતા ને વધતા જાય છે. આ એક અત્યારે કોમન ઇસ્યુ બનતો જાય છે કે દરેકના ઘરમાં કોઈ ને કોઈ એક જણ તો ડાયાબિટીસની તકલીફથી હેરાન થતું જ હશે. તો આજના આ વિડીયોમાં હું તમને આ ડાયાબિટીસને મેનેજ કરવાની રીત બતાવું છું અને એવા કયા ત્રણ ફૂડ છે જો એનો ઉપયોગ આપણે આપણે ડાયટમાં કરીએ અને આપણે લઈએ તો આપણે ડાયાબિટીસને કંટ્રોલ કરી શકીએ છીએ. તો એના વિશે આપણે આજે ડિટેલમાં જોઈએ. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર મિત્રો, હું ડોક્ટર દીપાલી ઢાકેચા, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. અત્યારે diabetes નાના હોય કે મોટા બધાને થતી જોવા મળે છે. આપણે જોયું હશે કે બાળકો જન્મે ને ત્યારથી diabetes લઈને આવે છે, કારણ કે એના પાછળનું કારણ એની મધરની પ્રેગ્નન્સી વખતેની કંઈ પણ તકલીફ જવાબદાર હોય છે. કારણ કે અત્યારની લાઈફમાં કોઈ એવો માણસ નહીં હોય કે જેને સ્ટ્રેસ નહીં હોય, જેને કોઈ પણ ચિંતા ના હોય. diabetes વધવાનું મેઇન કારણ જ આ સ્ટ્રેસ અને ચિંતા હોય છે કે જેના લીધે એના કેસમાં સતત વધારો થતો જોવા મળતો હોય છે. જો આપણે ડાયાબિટીસને મેનેજ ના કરીએ, વધારે પડતું સુગર ઓછું રહે કે વધારે પડતું રહેતું હોય સુગર, તો આપણને કેટલીક તકલીફો થઈ શકે છે. અને ડાયાબિટીસની કોમ્પ્લિકેશનમાં જેવી કે diabetes આંખમાં ઉતરે તો આંધળાપણું આવે છે, diabetes કિડનીમાં ઉતરે તો કિડનીની તકલીફ થાય છે, diabetes જો પગોમાં પેરિફેરલ ન્યુરાઇટિસ થાય તો પગ કપાવવો પડે છે, કારણ કે પગમાં સેન્સેશન જ નથી હોતા, જેવી કેટલીક બીજી તકલીફો પણ આપણને થઈ શકે છે. માટે ડાયાબિટીસને મેનેજ કરવું ખૂબ જરૂરી હોય છે. તો આજના વિડીયોમાં હું ત્રણ ફૂડની સાથે સાથે કઈ રીતે ડાયાબિટીસને મેનેજ કરવું એમાં થોડા પ્રિકોશન લઈએ અને કઈ દવાની મદદથી આપણે ડાયાબિટીસને દૂર કરી શકીએ આપણે લાસ્ટમાં જોઈએ. તો એમાંનું પહેલું ફૂડ છે એ છે જવ. જવ એ સૌથી બેસ્ટ ફૂડ માનવામાં આવે છે. આપણે બધાને diabetes હોય કે ના હોય આપણે ઘઉંના રોટલી જ લેતા આવીશું, પણ અત્યારે કેટલા બધા ડોક્ટર એ રેકમેન્ડ નથી કરતા કે જે લોકોને diabetes હોય એ લોકો જો જવનો રોટલો ખાવામાં આવે ને તો એને ઘણો ફાયદો મળી રહ્યો છે, કારણ કે ઘઉંનો ગ્લાયસેમિક ઇન્ડેક્સ વધારે હોય છે અને જેને પચવામાં પણ થોડી વાર લાગે છે, જેના લીધે આપણે જો ઘઉંનો રોટલો ખાઈએ ને તો એ આપણું ગ્લુકોઝ લેવલ વધારે છે. પણ આપણને એવું થાય કે ઘઉંમાં થોડું સુગર હોય છે, પણ ઘઉંમાં જે પ્રોટીન હોય છે, ન્યુટ્રિશન હોય છે, એમાં થોડીક સુગરની માત્રા રહેલી હોય છે જે આપણને સુગર લેવલ વધારી શકે છે. આની સરખામણીમાં જો તમે જવનો રોટલો ખાઓ ને તો એનો ગ્લાયસેમિક ઇન્ડેક્સ થોડો ઓછો હોય છે, મતલબ એ તમારા શરીરમાં જઈને ધીરે ધીરે એનર્જી રિલીઝ કરે છે, જેના લીધે એનો સુગર લેવલ પર અસર થતો નથી અને તમારું સુગર લેવલ એકદમ સ્પાઇક થતું નથી. આની સિવાય જો તમે ડેઈલી જવનો રોટલો ખાવામાં લો છો તો પણ એ ફાયદાકારક મળે છે, કારણ કે જવની મદદથી આપણે આપણો વેટ લોસ પણ કરી શકીએ છીએ. અને જે લોકોને વેટ લોસ કરવો હોય એના માટે ડાયટિશિયનનો પહેલો ઓપ્શન હોય છે કે તમે ડાયટમાં જવ લો, નહીતર ઘઉં. આની સિવાય જવમાં બીટા ગ્લુકોન નામનો ફાઈબર રહેલો હોય છે. આ ફાઈબર આપણે પેટમાં જાય તો એ એકદમ જેલી જેવું સ્ટ્રક્ચર બની જાય છે, જેના લીધે જે ગ્લુકોઝનું શોષણ થવું જોઈએ એને અટકાવે છે અને જે ઇન્સ્યુલિન રેઝિસ્ટન્ટ હોય એને પણ વધારવામાં મદદ કરે છે, જેના લીધે જેટલો બી શરીરમાં ગ્લુકોઝ આવશે ઇન્સ્યુલિન દ્વારા અપટેક થઈ જશે, વપરાઈ જશે અને આપણું ગ્લુકોઝ લેવલ નહીં વધે.
તમે આનો ઉપયોગ કરવા માટે તમે જવનો પ્લેન રોટલો પણ લઈ શકો છો. જો એને ના ભાવતો હોય તો તમે જવ અને ઘઉંને કાં જવ અને બાજરાના લોટને મિક્સ કરીને પણ લઈ શકો છો, પણ તેમાં સૌથી વધારે જવનું પ્રમાણ રાખો કે જેનો ફાયદો તમને મળી રહે. તો નેક્સ્ટ આગળ વધીએ અને બીજું ફૂડ છે એ મેથી દાણા. મેથી દાણા એ diabetes માટે બેસ્ટ માનવામાં આવે છે અને સદીઓથી આપણા પૂર્વજો મેથી દાણાનો કઈ કઈ રીતે ઉપયોગ કરતા હતા અને એમની હેલ્થ પણ સાચવી રાખતા હતા. તો મેથી દાણાનો ઉપયોગ કરવાથી આપણું બ્લડ સુગર લેવલ મેનેજમાં રહે છે, કારણ કે મેથી દાણામાં સોલ્યુબલ ફાઈબર રહેલા હોય છે. આ ફાઈબર આપણે જે પણ ખાઈશું એમાંથી આપણને કાર્બોહાઈડ્રેટ મળશે, એને પચવામાં મદદ કરે છે, જેના લીધે આપણે જે રિલીઝ એનર્જી જે રિલીઝ થાય એ ધીરે ધીરે થાય છે, જેનાથી બ્લડ સુગર લેવલ આપણું સ્પાઇક નહીં થાય, એમનું આપણું સુગર લેવલ પણ મેન્ટેન થશે. અને આની સિવાય મેથી દાણામાં અમુક અમાઇનો એસિડ રહેલા હોય છે જે આપણા ઇન્સ્યુલિનના સિક્રેશનમાં મદદ કરે છે, જેનાથી આપણને પેન્ક્રિયાસ પર પણ વધારે લોડ નહીં પડે અને આપણું પેન્ક્રિયાસ પણ એટલે સ્વાદુપિંડ પણ આપણું હેલ્ધી રહે છે. તો મેથી દાણાના ઉપયોગમાં લેવામાં એક આસાન રીત બતાવું. તમે રાતે એક ગ્લાસ પાણીમાં એક ચમચી મેથી દાણા પલાળી દો, પછી સવારે ઉઠીને એ પાણી ગાળીને પી લો અને મેથી દાણાને ચાવી જાઓ. જો તમને મેથી દાણા ચાવવામાં કડવા લાગતા હોય તો તમે એની જગ્યાએ ડાયરેક્ટ મેથી દાણાને ગણી પણ ગળી શકો છો, પણ જો ચાવશો તો એનો વધારે ફાયદો મળશે. જો તમને આ પણ પસંદ ના હોય તો તમે જે પણ રોટલીનો લોટ ખાતા હોય એ દળાવો ત્યારે એમાં અમુક મેથી દાણા એડ કરો. જેમ કે એક કિલો ઘઉં હોય તો તમે બસો કે અઢીસો ગ્રામ મેથી દાણા એડ કરી શકો, કે જેના લીધે તમને એનો ફાયદો મળી રહે અને તમારી હેલ્થ પણ વ્યવસ્થિત રહે. કારણ કે મેથી દાણો ખાલી diabetes માટે પણ નહીં, આપણા સ્કિન માટે, આપણા હેર માટે, આપણા ડાયજેસ્ટિવ સિસ્ટમને બૂસ્ટ કરવા માટે, આપણા વેટ લોસ માટે પણ ખૂબ ઉપયોગી નીવડે છે. માટે મેથી દાણાનો ઉપયોગ જરૂરથી કરવો જોઈએ. તો નેક્સ્ટ આગળ વધીએ અને ત્રીજું ફૂડ છે એ છે કારેલા. જાણીને નવાઈ લાગે ને કે કારેલા કઈ રીતે ડાયાબિટીસમાં મદદ કરશે, નહીં તો સ્વાદે કેટલા કડવા હોય છે, કેમ ભાવે? પણ જો તમે સાંભળશો તો તમે આજે ડાયટમાં જરૂરથી ઇન્ક્લુડ કરશો, કારણ કે કારેલા એ સુગર લેવલને મેન્ટેન કરવા માટે અને ઘટાડવા માટેનું સૌથી બેસ્ટ ફૂડ માનવામાં આવે છે. કારણ કે એક રિસર્ચરે એવો દાવો કર્યો છે કે કારેલામાં એવું કમ્પોનન્ટ છે જેવું કે કેરેટીન અને પોલીપેપ્ટાઇડ પી, જે સુગર લેવલને કંટ્રોલ કરવામાં અને ઇન્સ્યુલિનને પણ મેનેજ કરવામાં ખૂબ સારો એવો ભાગ ભજવે છે. અને આ જ કારેલા બ્લડ સુગર લેવલ એકદમ નેચરલી રીતે મેનેજ કરે છે, માટે તમારી જે પણ મેડિસિન ચાલતી હોય એની પણ કોઈ સાઈડ અસર નહીં થાય અને તમે એ મેડિસિનને પણ વખત જતા ટેમ્પરિંગ ડોઝ કરી શકો છો. તો કારેલાને કઈ રીતે ઉપયોગ કરો? તમે કારેલાનું જ્યુસ બનાવીને લઈ શકો, જે સૌથી બેસ્ટ ઉપાય છે. તેના માટે એક કારેલાને એક ગ્લાસ પાણી સાથે મિક્સી ગ્રાઇન્ડ કરીને તમે એને ગાળીને એનું જ્યુસ લઈ શકો છો. જો તમને વધારે પડતું જ કડવું લાગતું હોય તો તેમાં થોડુંક મીઠું કે લીંબુ એડ કરી શકો છો. જો આ ના પસંદ હોય તો તમે કારેલા બોઇલ કરીને પણ લઈ શકો છો, કે જેનો વધારે ફાયદો તમને મળી રહે. કારણ કે જે શાક કે કઢી બનાવીને આપણે કારેલાનો ઉપયોગ કરીએ ને એમાં આપણે તેલ અને બીજા બધા સ્પાઇસીસ એડ કરતા હોય છે, જેના લીધે કારેલાના જે ન્યુટ્રિશન હોય એ નષ્ટ પામતા હોય છે. માટે તમે એને બોઇલ કરીને કે જ્યુસ બનાવીને લો, કે જેનો અલ્ટિમેટ ફાયદો તમને મળી રહે.
તો મિત્રો, આ છે એવા ત્રણ ફૂડ કે જે ડાયાબિટીસના દર્દીઓ માટે વરદાનરૂપ સાબિત થાય છે, કારણ કે આ ત્રણ ફૂડની મદદથી એ સુગર લેવલને મેન્ટેન કરી શકે છે અને બીજી કોમ્પ્લિકેશન આવતી હોય એને પણ અટકાવી શકે છે. તો હવે વાત કરીએ કે ડાયાબિટીસને મેનેજ કરવા માટે બીજું શું કરવું જોઈએ. તેના માટે લાઇફસ્ટાઇલ મોડિફિકેશન ખૂબ જરૂરી છે અને ડાયટ ઉપર ધ્યાન આપવું ખૂબ જરૂરી છે, કારણ કે આપણે આપણું ડાયટને મેનેજ કરીશું તો આપણું બ્લડ શુગર લેવલ વધશે જ નહીં. એના માટે પહેલું, જ્યારે પણ ખાવા બેસો એનો અડધો કલાક પહેલા એક બાઉલ ભરીને સલાડ ખાઈ લો. કેમ? કારણ કે સલાડમાં ફાઈબર રહેલું હોય છે, જેનાથી જે તમે ખાશો, જે કાર્બોહાઈડ્રેટ ફેટ લેશો એનું પાચન કરવામાં મદદ કરશે અને જે એનર્જી રિલીઝ થશે એ ધીરેથી કરશે, જેના લીધે બ્લડ શુગર લેવલ પર એટેક નહીં આવે અને શુગર લેવલ આપણું કંટ્રોલમાં રહેશે. બીજું છે કે એકી સાથે એક સામટું ખાવાની જગ્યાએ થોડી થોડી વારે થોડું થોડું ખાતા રહો, જેનાથી આપણી બોડીને પણ એનર્જી મળી રહે, આપણું શુગર લેવલ, આપણું ઇન્સ્યુલિન લેવલ પણ મેનેજ રહે, પેનક્રિયાસ પર એટલે સ્વાદુપિંડ પર લોડ નહીં પડે અને તમે હેલ્ધી લાઈફસ્ટાઈલ જીવી શકો. તો હવે વાત કરીએ કે ડાયાબિટીસની દવાઓની, તો ડાયાબિટીસના દર્દીઓ માટે હોમિયોપેથી એ બેસ્ટ ઉપાય છે, કારણ કે હોમિયોપેથી દવાની મદદથી એના શુગર લેવલને કંટ્રોલ કરશે, સાથે સાથે એને જડમૂળમાંથી પણ નાબૂદ કરી શકે છે અને તમારી લાઈફસ્ટાઈલ મોડિફિકેશન કરીને તમને હેલ્ધી લાઈફસ્ટાઈલ આપી શકે છે. આની કોઈ સાઈડ અસર હોતી નથી. તમને એવો પ્રશ્ન થાય તો હોમિયોપેથી દવા લઈએ તો પેલી દવાના એલોપેથી દવાનું શું કરીએ? તમે કોઈ પણ હોમિયોપેથી દવા લો તો તમે જે એલોપેથી દવા લેતા હશો એનો ડોઝ ડાયરેક્ટ કટ ડાઉન નથી કરવાનો. એ ફિઝિશિયન, એ ડોક્ટર તમને ધીરે ધીરે એનો ડોઝ સ્લો કરશે અને પછી તમે સંપૂર્ણ એલોપેથી દવામાંથી રાહત મેળવીને હોમિયોપેથી દવા પણ લઈ શકો છો. અને એવું નથી કે હોમિયોપેથી દવા પણ તમારે લાઈફ ટાઈમ લેવી પડશે. એક વખત ડાયાબિટીસ કંટ્રોલમાં આવી ગયું, રિપોર્ટ તમારા બધા નોર્મલ થઈ ગયા, પછી તમે હોમિયોપેથી દવાને પણ બંધ કરવાની હોય છે. તો મિત્રો, આ રીતે હોમિયોપેથી દવાની મદદથી તમે તમારા ડાયાબિટીસને સંપૂર્ણપણે નાબૂદ કરી શકો છો. તો તમે પણ ડાયાબિટીસનું હોય, હેરાન થતા હોય તો તમે હોમિયોપેથી દવા લો. અને જો તમે ડાયાબિટીસના દર્દીઓનો ચાર્ટ જાણવા માંગતા હોય તો મને કમેન્ટ કરીને પૂછી શકો છો કે મને અપ્રોચ કરીને પણ પૂછી શકો છો. તો આશા રાખું કે તમને આ વિડીયો પસંદ આવ્યો હશે અને આજના વિડીયોમાંથી કંઈક તમે નવું શીખ્યા હશો. તો વિડીયો સારો લાગ્યો હોય તો મારી ચેનલને લાઈક કરો, તમારા ગ્રુપમાં શેર કરો અને જે ડાયાબિટીસના દર્દીઓ હોય એને પણ શેર કરો કે જેનાથી એ લોકો એનું લાઈફસ્ટાઈલ મોડિફિકેશન કરી શકે. અને મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકન દબાવવાનું ના ભૂલો, જેનાથી તમને આવા નવા નવા વિડીયો મળતા રહે અને તમે તમારી લાઈફસ્ટાઈલ એકદમ હેલ્ધી, ફિટ અને રહી શકો. કંઈ નવું જાણવા માંગતા હોય, કંઈ ક્વેરી હોય તો મને કમેન્ટ કરીને જણાવી શકો છો. તો મળીએ હવે નવા વિડીયોમાં નવી માહિતી સાથે. ત્યાં સુધી બધા ખુશ રહો, તંદુરસ્ત રહો.